નમસ્કાર મિત્રો, બધા જ મિત્રોને જય માતાજી. તો મિત્રો, આજે આપણે હું તમને શીખવાડવાનો છું કે રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કઈ રીતે કરવું. કેમ કે મિત્રો, અત્યારે જે ગુજરાત સરકાર દ્વારા જે બધાને મેસેજ મોકલવામાં આવ્યો છે કે બધાને આધાર કાર્ડ જે રેશન કાર્ડમાં લિંક કરવાનું છે, તો મિત્રો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય તેને જ આ રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક થઈ શકે છે. કેમ કે બધાને આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત છે, જે ગુજરાત સરકારનો આદેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, હું તમને આજે આધાર કાર્ડ સાથે જે રેશન કાર્ડમાં લિંક કઈ રીતે કરવું તે તમામ સંપૂર્ણ માહિતી તમને બતાવવાનો છું. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, સૌ પ્રથમ તમારે પ્લે સ્ટોરમાંથી તમારે જે my ration app છે તે ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, સૌ પ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં ગયા બાદ તમારે મિત્રો my ration app, જે અહીંયા my ration app search કરવાનું રહેશે. My ration app. મિત્રો મિત્રો આ જે એપ છે તે તમારે ડાઉનલોડ કરેલી છે. મિત્રો, મેં પહેલેથી જ ડાઉનલોડ કરેલી છે એટલે હું ડાયરેક્ટ તેને ઓપન કરું છું. જ્યારે my ration app છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ થોડું પ્રોસેસ આવશે મિત્રો. ત્યારબાદ આજે સૌપ્રથમ જે નવા વપરાશકર્તા છે તેમાં તમારે રજીસ્ટર કરવાનું રહેશે. મિત્રો, જો તમારે રજીસ્ટ્રેશન થઈ ગયેલું હોય તો ડાયરેક્ટ અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પરંતુ મિત્રો, તમે પહેલી વાર ખોલ્યું હોય ને પહેલી વાર જે તમે રજીસ્ટ્રેશન કરતા હોય તો ત્યારે તેમાં નવા વપરાશકર્તા હોય તેમાં નામ નાખવાનું રહેશે. મિત્રો, અહીંયા તમારું નામ દાખલ કરવાનું રહેશે. નામ દાખલ કર્યા બાદ તમારે નીચે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખી દીધા બાદ મિત્રો તમારે અહીંયા જો મોબાઈલ નંબર ચકાસો તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ તમારે અહીંયા ઓટીપી દાખલ થશે. મિત્રો, અહીંયા જે તમારે ઓટીપી વેરિફિકેશન કરવાનું રહેશે, જે ઓટીપી તમે દાખલ કરશો એટલે મિત્રો અહીંયા તમારે ડાયરેક્ટ મિત્રો આગળનું પ્રોસેસ આવશે, તમને બતાવું છું. મિત્રો, તમે અહીં ઓટીપી દાખલ કરી દો, ત્યારબાદ મિત્રો મારી નોંધણી કરો તેના પર ક્લિક કરવાનું છે. મિત્રો, જો તમે રજીસ્ટ્રેશન કરી ગયું હોય તો મિત્રો ડાયરેક્ટ તમારે આવું ખુલી જશે ને અહીંયા તમારે ફરી વખત તે મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. તે મોબાઈલ નંબર દાખલ કરો એટલે ડાયરેક્ટ તમારે ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે મિત્રો તમારે નંબર દાખલ કરી દેવાનો અને ઓટીપી મોકલો તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું રહેશે અને મિત્રો ત્યારબાદ તમારે જે અહીંયા માન્ય ઓટીપી તમારે દાખલ કરવાનો રહેશે. જે તમે મોબાઈલ નંબર નાખ્યો તેના પર ઓટીપી આવશે અને તે અહીં ઓટીપી દાખલ કરવાનો રહેશે. મિત્રો, અહીં ઓટીપી દાખલ કરી દો, ત્યારબાદ ઓટીપી ચકાસો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરો એટલે ડાયરેક્ટ જ અહીંયા મિત્રો આવી વિગતો બતાવો તેવું તમારે આવું પેજ ખુલી જશે અને તેના પર ડાયરેક્ટ તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આવું પેજ ખુલી જાય એટલે સૌપ્રથમ તમારે અહીં આ પેજમાં જવાનું અને પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. અહીં પ્રોફાઇલ પર ક્લિક કરો એટલે ડાયરેક્ટ તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો. મિત્રો, આ એપ્લિકેશનમાં તમારે સૌપ્રથમ તમારું રેશન કાર્ડ લિંક કરવાનું રહેશે. અહીં રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરવાનું અને ત્યારબાદ અહીં તમારો રેશન કાર્ડનો નંબર નાખવાનો અને ત્યારબાદ જે નીચે છે તમારે આધાર કાર્ડના છેલ્લા ચાર અંક દાખલ કરવાના રહેશે. ઉપર પહેલાં રેશન કાર્ડ નંબર નાખવાનો, નીચે છેલ્લા આધાર કાર્ડના ચાર અંક નાખવાના રહેશે. અહીં રેશન કાર્ડનો નંબર દાખલ કરી દેવાનો અને મિત્રો ત્યારબાદ જે તમારા છેલ્લા ચાર આંકડા અહીં નાખી દેવાના રહેશે.
છેલ્લા ચાર આંકડા નાખી દો, ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમારું રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરો એટલે આવી કંઈક પ્રોસેસ આવશે અને ત્યારબાદ અહીં હું સંમતિ સ્વીકારું છું તેના પર જે અહીં બોક્સ છે તેના પર તમારે ક્લિક કરવાનું અને આધાર ઓટીપી જનરેટ કરો તેના પર એક ઓટીપી આવશે. જે તમે આ મોબાઈલ નંબર નાખ્યો હશે, જે તમારો આધાર કાર્ડ સાથે લિંક હશે તેના પર ઓટીપી મોકલવામાં આવશે. અહીં આધાર ઓટીપી જનરેટ કરો તેના પર ક્લિક કરો અને ત્યારબાદ જે આવું પ્રોસેસ આવશે અને અહીં જે તમારો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે તેનો અહીં ઓટીપી દાખલ કરવાનો છે. તે મોબાઈલ નંબરમાં ઓટીપી આવ્યો હશે તે અહીં ઓટીપી દાખલ કરવાનો રહેશે. તો અહીં જે ઓટીપી આવ્યો તે દાખલ કરી દેવાનો રહેશે. સત મિત્રો, મેં ઓટીપી નાખી દીધો છે અને ત્યારબાદ ઓટીપી ચકાસો તેના પર ક્લિક કરવાનું રહેશે. તે બાદ અહીં કંઈક આવું પ્રોસેસ આવશે અને આવું કંઈક પેજ ખુલશે જેમાં રેશન કાર્ડ લિંક સક્સેસફુલી તેવું અહીં કંઈક આવું પેજ ખુલશે અને એવું લખેલું આવશે. ત્યારબાદ મિત્રો હવે તમારે વહી જવાનું છે ડાયરેક્ટ હોમ પેજ ઉપર વહી જવાનું છે અને ત્યારબાદ આધાર ઈ કેવાયસી નામનું જે ઓપ્શન છે તમે જોઈ શકો છો, અહીંયા આધાર ઈ કેવાયસી છે તેના પર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ મિત્રો આધાર કાર્ડ જે ફેસનું જે એપ્લિકેશન છે એક aadhaar face RD app, તે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. તેના પર જો અહીં જે લિંક છે તે તમારે ડાયરેક્ટ તેના પર વહી જવાનું અને જે પ્લે સ્ટોરમાંથી તે ડાઉનલોડ કરી લેવાનું છે. મિત્રો, મેં પહેલેથી જ ડાઉનલોડ કરી લીધેલું છે. અહીં તમારે મિત્રો આ જે એપ્લિકેશન છે તે તમારા મોબાઈલમાં ખુલશે નહીં, પરંતુ જ્યારે તમે આધાર કાર્ડ જે ફોટો તમે કેપ્ચર કરશો ત્યારે ડાયરેક્ટ તે ખુલી જશે, પરંતુ તમારે મોબાઈલમાં નહીં બતાવે કે તે અહીં ઇન્સ્ટોલ કરેલું છે. તે ડાયરેક્ટ મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ ગયેલું જ હશે, તે તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. મિત્રો, ત્યારબાદ અહીં જે ઉપરની સૂચના મેં વાંચી લીધી ત્યાં તેની બાજુમાં જે બોક્સ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને કાર્ડની વિગતો મેળવો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ઘણાને આવું પણ આવતું હશે કે તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક નથી, આ સુવિધાનો ઉપયોગ કરવા માટે કૃપા કરીને તમારું રેશન કાર્ડ લિંક કરો. મિત્રો, ઘણાને એવું થાય છે કે આજે રેશન કાર્ડ લિંક કરવું હોય તો તમે બીજા દિવસે કરવું પડે છે, કેમ કે આજને આજ ઘણાને નથી થતું અને ઘણાને થઈ જાય છે, તો તમારે ફરી વખત બીજા દિવસે ટ્રાય કરવાની રહેશે. બીજા દિવસે ટ્રાય કરો એટલે તમારે જરૂર થઈ જશે. મિત્રો, ત્યારબાદ ફરી વખત તમારે જે આધાર ઈ કેવાયસી છે તેના પર જે જવાનું છે અને ત્યારબાદ ફરી આ પ્રોસેસ કરવાની છે. જે આધાર મિત્રો તે પહેલેથી ડાઉનલોડ કરી લીધો હોય તો તમારે ફરી વખત ડાઉનલોડ કરવાનું નથી અને જ્યાં ડાયરેક્ટ તમારે નીચે જવાનું છે, જ્યાં નીચે જે બોક્સ છે સાઈડમાં જે ઉપરની સૂચનાઓ વાંચી લીધી છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને કાર્ડની વિગતો મેળવો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ સંપૂર્ણ બધી તમારી વિગતો વાંચી લેવાની, તમારે અહીં ડાયરેક્ટ આવું પેજ ખુલી જશે જે આધાર ઈ કેવાયસી લખેલું હશે અને જ્યાં રેશન કાર્ડ નંબર પણ તમારે લખેલો હશે. અને મિત્રો, જ્યાં તમે નીચે જે લીલા અક્ષરના જે ચાર આંકડા દેખાયેલી છે તે તમારે જે બાજુમાં કોડ દાખલ કરો ત્યાં તમારે તે નાખવાના રહેશે.
તે મિત્રો કોડ દાખલ કરી દો. ત્યારબાદ જે કાર્ડના સભ્યોની વિગત મેળવો સ્ટેપ વન, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, પછી આવું કંઈક પેજ ખુલશે, તેમાં તમારા દરેક સભ્યના નામ બતાવશે. જે તમારા જેટલા રેશન કાર્ડમાં નામ હશે તે દરેક સભ્યના નામ બતાવશે. અને પછી જે તમારે નીચે સાવ દેખાય છે કે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો. મેં મિત્રો, તમારે જેનું રેશન કાર્ડમાં લિંક નથી થયું તેનું કરવાનું છે. જે તમે જોઈ શકો છો કે તેમાં યસ અને નો લખેલું છે. જે નીચે જેનું યસ હોય તેને નથી કરવાનું, જેને નો લખેલું હોય તેનું જ કરવાનું રહેશે. જેમાં તમારે નીચે સભ્ય પસંદ કરવાનું રહેશે. જે તમે સભ્ય પસંદ કરશો અને આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. જે તમે તે આગળ પ્રોસેસ કરશો એટલે કંઈક આવું આવશે અને જે હું સંમતિ સ્વીકારું છું તેમાં તમારે ક્લિક કરવાનું છે. અને મિત્રો, ત્યાં જે બોક્સ છે ત્યાં ક્લિક કરી દેવાનું રહેશે અને ઓટીપી જનરેટ કરો ત્યાં તમારે સ્ટેપ થ્રી છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે જે વ્યક્તિનું છે તેમાં જે લિંક હશે મોબાઈલ નંબર તેની સાથે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે અને તેમાં ઓટીપી આવશે. તેમાં ઓટીપી જે જનરેટ થશે અને અહીં જે આધાર ઓટીપી દાખલ કરો ત્યાં મિત્રો તમારે જે આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંક છે તેનો અહીં ઓટીપી આવે તે તમારે દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ જે આધાર ઓટીપી દાખલ કરી દો અને ત્યારબાદ જે નીચે ઓટીપી ચકાસો સ્ટેપ ચાર છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જે તમે ઓટીપી દાખલ કર્યા બાદ તે તમારે નાખવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ કંઈક આવું પેજ ખુલશે જે થોડુંક પ્રોસેસ લેશે અને તે તમારે જે તમારો કેમેરો ખુલી જશે. જે મિત્રો જે કેમેરો તમારે ફોટો કેપ્ચર કરવાનો રહેશે, જે તમારે આંખનો પલકારો કરવાનો રહેશે અને મિત્રો જે અહીં ફોટો કેપ્ચર થઈ જશે. જે મિત્રો અહીં જો ફતે લીલા કલરની રિંગ આવે તે ત્યારે જ તમારે તે ત્યાં જ રાખવાનું રહેશે. મિત્રો, જે લીલા કલરની રિંગ આવે ત્યારબાદ જે તમારો ફોટો લઈ લેશે ને જે સક્સેસફુલીનો મિત્રો આવું કંઈક આવી જશે અને ત્યારબાદ જે તમારો આધાર કાર્ડની જે તમામ ડિટેલ આવી જશે. જે તમારે નીચે જે બોક્સ દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ મંજૂરી માટે વિગતો મોકલો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર તમે ક્લિક કરશો ત્યારબાદ જે આગળ પ્રોસેસમાં જશે. જે મિત્રો તમે ક્લિક કર્યા બાદ પ્રોસેસમાં જાય ને રિક્વેસ્ટ સેન્ડ સક્સેસફુલીનો મિત્રો કંઈક આવું દેખાશે. તે મિત્રો હવે તમારે આ રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક થઈ ગયું છે તેવું મિત્રો તમને બતાવશે. એટલે મિત્રો હવે આ સક્સેસફુલી થઈ ગયું છે, હવે તમારે કશું જ કરવાનું નથી. આવી રીતે જો તમારે બીજા પણ સભ્યનું કરવાનું હોય તો તમે ડાયરેક્ટ બીજા સભ્યનું પણ કરી શકો છો. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને આ માહિતી પસંદ જ આવી હોય તો તમારા અન્ય મિત્રોને શેર જરૂરથી કરજો અને જો તમારે પણ હજુ સુધી રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો તે તમે જરૂરથી કરી લેજો. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.